પોરબંદરમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. શહેરમાં 5થી 6 હજાર ઘરોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભાદર, ઓજત નદીના પાણી ફરી વળ્યા છે. પાણીને કારણે પશુઓની હાલત પણ કફોડી બની છે. તંત્ર દ્વારા સ્થાનિકોના સ્થળાંતરની કામગીરી કરવામાં આવી રહી છે. લોકો પોતાના પશુઓનું પણ કરી રહ્યા છે સ્થળાંતર, કારણ કે પશુઓ પણ ફસાયા છે પોરબંદરમાં. જ્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી ત્યારે આ પ્રકારના દ્રશ્યો કે જ્યાં અનેક વિસ્તારોમાં 6થી 5 ઘરોમાં પાણી, હજાર જેટલા ઘરો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે અને લોકોનું સ્થળાંતર કરાવવામાં આવી રહ્યું છે. પણ ત્યાં સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી હતી. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આ તમે જોઈ રહ્યા છો કે જ્યાં 4થી 5 હજાર જેટલા ઘરો આવેલા છે કે ઘર આખા પાણીથી તરબોળ થયા છે. જળપ્રલય, તંત્ર દ્વારા સ્થાનિકોનું સ્થળાંતર કરાવવામાં આવી રહ્યું છે, કારણ કે જનજીવન પ્રભાવિત થયું છે. શહેરમાં આ 6,000 ઘરો છે કે જે આખા આખા પાણીથી તરબોળ થયા છે. સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. પોરબંદર જિલ્લામાં જળપ્રલયના આ દ્રશ્યો કે વાહનો ડૂબી ગયા છે. લોકો છત ઉપર ચડીને બચાવ માટે મદદ માગી રહ્યા છે. ત્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી હતી, ત્યારબાદ પ્રશાસન પણ પહોંચ્યું અને લોકો તેઓના પશુ સાથે સ્થળાંતર કરી રહ્યા છે. સુરક્ષિત સ્થળે પહોંચી રહ્યા છે પશુઓ સાથે. નીચાણવાળો વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાયા છે.
પોરબંદર શહેરમાં ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલના આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કુંભારવાડા વિસ્તારના છે, જ્યાં કમરડૂબ પાણી છે તે આવી રહ્યું છે. આ પાણી જે છે તે ભાદર અને ઓજત નદીનું પાણી છે તે પોરબંદર શહેર તરફ આવી રહ્યું છે. હાલ લોકો છે તે તેમના પશુઓને સુરક્ષિત સ્થાને ખસેડવાની કામગીરી કરી રહ્યા છે અને બરડા પંથક હોય કે ઘેડ પંથક હોય, સમગ્ર જિલ્લામાં વરસાદે જળબંબાકારની પરિસ્થિતિ ઊભી કરી છે. ખેતીને પણ મોટા પાયે નુકસાન થયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જે કુંભારવાડાનો એરિયા હોય કે મિલપરા હોય કે ખીચડી પ્લોટ હોય કે કડિયા પ્લોટ હોય, સમગ્ર શહેરમાં પાણી છે તે ભરાઈ ગયું છે. હાલના આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કુંભારવાડામાં જે શ્વાન છે, શ્વાનો હોય, જે પશુઓ છે તેમને પણ મોટા પાયે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. લોકોને તંત્ર દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે કે જ્યાં સુધી રેડ એલર્ટ છે ત્યાં સુધી ઘરની બહાર ના નીકળે અને વાહન ચાલકોને નમ્ર વિનંતી કરવામાં આવી છે કે રોડ રસ્તા પર ધ્યાન રાખી અને વાહન ચલાવે અને જરૂરી કામ હોય તો જ ઘરની બહાર નીકળે. ઋષિ થાનકી, Sandesh News, Porbandar.